પેલાં તો ટીપ્પણી સાંભળી પછી આખી વાત પણ નહોતા સાંભળી શિકા કારણ કે જલારામ બાપા માનો વાળો વિશ્વમાં બધા લોકો દરેક જ્ઞાતિ અઢાર અઢાર વર્લ્ડના જ્ઞાતિના લોકો માને છે ને કહી છે કે એની માનતા મહિના પછી તમે વીરપુર આવો એટલે માનતા તમારી સફળ થઈ જાય તમે જેમ આવી ગયું હોય તમે દુઃખમાં હોવ અને માનતા માનો તો એમાં તમને જલારામ બાપા પ્રત્યક્ષ મદદ કરતા હોય એવો ભાવ ઊભો થાય છે આજની જે ટીપ્પણી વાંચી અને જે રીતે એણે અહીંયા એમ કે ભાઈ જૂનાગઢ સ્વામી મંદિરની અંદર પણ ગુણાથી સ્વામીભાઈ આવ્યા હતા અને પછી એને ભગત ભગત કરીને બોલાવે છે અને એણે અન્નનો ટુકડો શીખવાડ્યો બસો ને પાંચ વર્ષ પહેલાં જેણે ભોજલરામ છે એ જલારામ બાપાના ગુરુ હતા ભોજલરામ નાતીએ લેવા પડ્યો પણ એને બાપા એને જ્યારે આ અન્ન ક્ષેત્ર બસો ને પાંચ વર્ષ પહેલાં ચાલુ કર્યું વિશ્વમાં એક જ એવું મંદિર છે કે જ્યાં પૈસા ધરવાની પણ મનાય છે કઈ રીતે વાત કરી પહેલાં તો જ્ઞાન એનું નામ કાઢીને અજ્ઞાન સ્વામી કરી નાખવાની જરૂર છે કારણ કે જેની પાસે જ્ઞાન જ નથી રાત્રે જેમ શેખ ચલીના વિચાર આવે એવું એને બીજે દિવસે દિવસે બોલીશ તો બધા હરિભક્તો રાજી થઈ જાય હરિભક્તો જેટલા હશે ને એમાંથી પણ બધા જલારામ બાપાના મંદિરે આવી ગયા હશે એટલે આ વાત થી તો વડતાલ મંદિરને ટોટલ બદનામ થયું છે આવા ઘણા મંદિરોની અંદર દસ પંદર જ એવા હોય છે સ્વામી આખા આખા મંદિરોને બદનામ કરતા હોય હું રાકેશ પ્રસાદને પણ પ્રાર્થના કરું છું કે વડતાલની અંદર પાંચસો મંદિરો આવતા એનાથી પણ રજા આખા દેશમાં આખા વડતાલને બદનામ કરતું હોય તો આને પેલા આવેલા તો એ ખાલી માફી માગેલાથી હું તો કંઈ માનવાનું પણ નથી એને તમે પંદર વર્ષ સુધી વ્યાસપીઠ ઉપર બિહારવામાં એને નહીં બિહારવાનો અને એની પાસે મંદિરના અજવારી પોતા કરાવો